હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ મિક્સ વેજીટેબલ સંભારો. તો ચાલો સામગ્રી જોઈ લઈએ. આ છે અડધો ટુકડો ગાજરનો, આ છે એક નાનો અડધો ટુકડો મૂળાનો અને એક નાનો ટુકડો કોબીજ, છથી સાત ટિંડોરા, એક લાલ મરચું અને એક લીલું મરચું અને આદુ મરચાંની પેસ્ટ. તો ચાલો બનાવીએ. તો આપણે હવે ગેસ ચાલુ કરી લઈશું. તેમાં એક પાવડું તેલ નાખીશું. આમાં આપણા બહુ વધારે તેલની જરૂર નથી. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે તો એમાં એક નાની ચમચી રાઈ નાખીશું અને એક નાની અડધી ચમચી હિંગ નાખીશું અને એક અડધી ચમચી હળદર નાખીશું. ત્યાર પછી તેમાં મરચાં નાખી દઈશું. તેલમાં હળદર નાખવાથી કલર સરસ સરસ આવે છે. હવે તેમાં ટિંડોરા નાખી દઈશું અને ગાજર પણ સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે કોબી નાખી દઈશું. મૂળા આપણે થોડી વાર રહીને નાખીશું, કારણ કે તેને ચડતા ઓછી વાર લાગે છે. હવે તેમાં એક નાની ચમચી મીઠું નાખીશું. મીઠું નાખવાથી આપણો સંભારો ઝડપથી ચડી જાય છે. હવે તેમાં એક નાની અડધી ચમચી આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું. એક નંગ મરચી અને એક નાનો ટુકડો આદુનો લઈને મેં વાટી લીધેલો હતો. જુઓ, આપણા વેજીટેબલ થોડા એવા સોફ્ટ થઈ ગયા છે. તો હવે તેમાં આપણે મૂળાના ટુકડા નાખી દઈશું. આમાં કોઈ પણ શાકભાજી તમારે વધારે ઓછા કરવા હોય તો કરી શકાય, ન ખાતા હોય એ ન નાખવા. મીઠું અને તીખાશ બંને તમારા સ્વાદ અનુસાર નાખી શકો છો. હવે આપણો સંભારો થોડો બ્રાઉન થઈ ગયો છે. જો તમને નરમ સંભારો ભાવતો હોય તો ડીશ ઢાંકીને પણ બનાવી શકાય અને ક્રિસ્પી ભાવતો હોય તો ઢાંકવાનો નથી. જુઓ, આપણો સંભારો હવે તૈયાર થવા લાગ્યો છે. આ સંભારામાં આપણે વાસણ થોડું જાડા તળિયાવાળું લેવાનું છે, જેથી ચોટે નહીં. જો તમારે ચણાના લોટવાળો સંભારો બનાવવો હોય તો આ સમયે ચણાનો લોટ પણ એડ કરી શકો છો.
તો જુઓ, આપણો સંભારો સરસ એવો ક્રિસ્પી થઈ ગયો છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને હા, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હવે નાખીશું એક ચમચી શેકેલી મેથીનો પાવડર. જો તમારે આની રેસીપી જોતી હોય તો મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ જરૂરથી કરજો. જો તમને શેકેલી મેથીનો પાવડર પસંદ નથી તો એમનેમ પણ બનાવી શકાય છે, પણ આ રીતે શેકેલી મેથીના પાવડરવાળો સંભારો એકવાર જરૂરથી ટ્રાય કરજો મિત્રો, નાના મોટા સૌને પસંદ આવશે.
આપણે એકાદી
અને આમ પણ આપણે ગુજરાતીઓને જમવામાં સંભારા વગર તો ક્યાં ચાલે જ છે, બરાબર ને? આજે આપણે મિક્સ વેજીટેબલ હેલ્ધી એવો સંભારો બનાવ્યો છે, તો આ જ રીતે હેલ્ધી એવો અને આપણા શરીરમાં લોહીના ટકા વધારવામાં મદદરૂપ થાય તેવા બીટના સંભારાની રેસીપી જો તમારે જોતી હોય તો મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ જરૂરથી કરજો.
પાંચથી છ ટીપા લીંબુનો રસ નાખીશું, જેથી આપણો સંભારો એકદમ ચટપટો અને તીખો થાય. લીંબુ આપણે એકદમ છેલ્લે જ નાખવાનું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું.
તો ચાલો આપણે એને સર્વિંગ બાઉલમાં લઈ લઈએ.